નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો એનપી વ્લોગમાં. આજે આપણે સાંતલપુર તાલુકાના બરારા ગામે આવેલ શ્રી બરારિયા હનુમાન દાદાના દર્શન કરી ત્યાંની માહિતી મેળવીશું.
આ મંદિર બરારા ગામથી એક કિલોમીટર દૂર છે. આ મંદિર સાંતલપુરથી અંદાજે બાર કિલોમીટરના અંતરે આવેલું છે.
जय hanuman
બરારિયા હનુમાન ખાતે નવીનતમ મુખ્ય ગેટનું બાંધકામ કરવામાં આવેલ છે.
રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમતિ કે સંગી. કંચન
મંદિર પરિસરમાં પ્રવેશતા જ આપણને કુદરતી નયનરમ્ય વાતાવરણનો અનુભવ થાય છે.
જય hanuman, જય hanuman. હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે, કાંધે મૂંજ જને
આ મંદિરની વાત કરીએ તો મધ્યમ કદનું મંદિર અને કેસરિયા કલરમાં રંગેલું છે.
મહાજગબંદન. વિદ્યા
ગર્ભગૃહમાં હનુમાન દાદાની વિરાટ પ્રતિમા સ્થાપિત છે.
કો આતુર, પ્રભુ ચરિત સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા.
અહીં રાત્રિ રોકાણ અર્થે ધર્મશાળાનું નિર્માણ કરેલ છે.
સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા,
મંદિર પરિસરમાં બીજું મંદિર શ્રી જલારામ બાપાનું બનાવેલ છે.
અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સંજીવન લખન જિયાએ, શ્રી રઘુબીર હર્ષ ઉર લાય. રઘુપતિ કીની બહોત બડાઈ,
મુખ્ય મંદિરની બાજુમાં ધૂણો આવેલ છે. આ સુંદર મંદિર પ્રકૃતિના સાનિધ્યમાં પક્ષીઓના મધુર કલરવ વચ્ચે આવેલ છે. અહીં આવ્યા પછી મન ભક્તિમય અને શાંત બની જાય છે. અહીં કુદરતી વાતાવરણ વચ્ચે ઘડીક શાંતિથી બેસવાનું મન પણ થઈ જાય છે. તો આપ શ્રદ્ધાળુઓને અમારો આ બરારિયા હનુમાન વિશેનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો. તેમજ આવા બીજા ઐતિહાસિક સ્થળ, મંદિરો તથા માહિતીથી ભરેલા વિડીયો જોવા માટે અમારી ચેનલ એનપી વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.